વેસુ ખાતે ચાર્જરના ઝઘડામાં વોચમેનની કરાયેલી હત્યા મામલે ઉમરા પોલીસે ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે. ઉમરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ વેસુ ખાતેના ચાર્જરના ઝઘડામાં વોચમેનની ઘાતકી કરાયેલી હત્યા મામલે ઉમરા પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી
તારીખ દસ બે બે હજાર વીસના રોજ એક ઈસમ અત્રેના પોલીસ સ્ટેશનમાં આવીને એક સિક્યુરિટી ગાર્ડ તરીકે એની સાથે નોકરી કરતા ઈસમની હત્યા થયેલ હોવાની અને લાશ ભીમરાડ ખટોદરા પોલીસ સ્ટેશનની હદમાં ફેંકેલ હોવાની હકીકત જાહેર કરેલી, જે બાબતે અત્રેના પોલીસ સ્ટેશનમાં પાર્ટ એથી એકસો સત્તરથી ગુનો દાખલ કરેલો હતો, જેની તપાસ અમે કરી રહેલા હતા. એ તપાસમાં હાલ સુધીની તપાસ દરમિયાન સદર મરણ જનારનું મોત પોતાનું ચાર્જર ગુમ થઈ જવાના કારણે તેના સહકર્મચારી પ્રેમસિંહ હરીશસિંહ ભાટ, કે જેઓ મૂળ રહેવાસી નેપાલના છે અને હાલ અત્યારે મરણ જનાર સાથે સિક્યુરિટી ગાર્ડ તરીકે નોકરી કરતા હતા, તેઓ વચ્ચે મારામારી થવાના કારણે આવેશમાં આવી જઈને તેનું મૃત્યુ નિપજાવેલ હતું. જે બાબતે સદર મરણ જનારના મોત અંગે પોતે ફસાઈ જશે તેવો વહેમ રાખીને રાજેશ ટેઢીરામ પાલ અને તેની સાથે અન્ય એક આરોપી સંજય ગોપાલ મિશ્રા નાઓએ મરણ જનારની લાશનો પુરાવો નાશ કરવા સારું લાશને જે જગ્યાએ બનાવ બનેલ ત્યાંથી ખટોદરા પોલીસ સ્ટેશનની હદમાં આવેલ મગદલ્લા સચિન હાઈવે ઉપર અવાવરું જગ્યાએ ફેંકી આવેલ હતા. જે લાશનો ઇન્ક્વેસ્ટ ભરવામાં આવેલ છે. લાશનું પીએમ કરતાં તેને કોઈ બોથડ પદાર્થથી ઈજા થયેલ, હેમરેજના કારણે મરણ જનારનું જાહેર થતાં આ ગુનામાં ત્રણે ત્રણ આરોપીની સંડોવણી જાહેર થતાં અને પૂરતા પુરાવા પડતા હોય, જેથી ત્રણે ત્રણ આરોપીઓને ગઈકાલ તારીખના રોજ સત્તર પંદર વાગે અટક કરવામાં આવેલ છે.
સર, લાશને કઈ રીતે ફેંકવામાં આવી હતી, કઈ રીતે લઈ ગયા હતા?
લાશને આરોપી રાજેશ અને સંજય પોતાની મોટરસાઇકલ પર બેસાડી અને લાશને વચ્ચે રાખી લાશ ઉપર ચાદર ઢાંકીને સવારે સાડા આઠના અરસામાં લાશ લઈને ત્યાં ફેંકી આવેલ છે અવાવરું જગ્યા.
ત્રણ હત્યારાઓ જેમાં રાજેશ પાલ, પ્રેમસિંહ ભાટ અને સંજય મિશ્રાને ઝડપી પાડી તેઓને સળિયા પાછળ ધકેલી દીધા છે.